અમદાવાદના ગોમતીપુરમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓનો વિરોધ. ચારસો કર્મચારીઓને ત્રણ મહિનાથી પગાર નથી અપાયો અને કોન્ટ્રાક્ટ એજન્સી અને ટ્રેઝરી ઓફિસના સંકલનના અભાવે પગાર નથી મળ્યો. તો કોન્ટ્રાક્ટ એજન્સીએ ટ્રેઝરી ઓફિસમાં મૂકેલા બિલમાં ભૂલ હોવાથી પગાર નથી ચૂકવાયો. બિલમાં જીએસટીની ભૂલ હોવાથી ટ્રેઝરી ઓફિસે નવા બિલ માંગ્યા. તો વિશ્વા એન્ટરપ્રાઇઝ આ બિલમાં ભૂલ ન હોવાનું જણાવી રહી છે. તો વિવિધ હોસ્પિટલોમાં કામ કરતા ચારસો કર્મચારીઓનો પગાર ત્રણ મહિનાથી અટવાયો છે. ગાંધીનગર સચિવાલય, આરોગ્ય વિભાગમાં રજૂઆત છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. તો ચારસો કર્મીઓ અને ત્રણ મહિનાથી પગાર નથી મળ્યો, જેના કારણે હેરાન પરેશાન થઈ રહ્યા છે. ટ્રેઝરી ઓફિસના સંકલનના અભાવે પગાર નથી મળી રહ્યો. તો ગાંધીનગર સચિવાલય, આરોગ્ય વિભાગમાં પણ ઘણી રજૂઆતો કરી, તે છતાં પણ કોઈ જાતનું નિરાકરણ નથી આવ્યું. અમદાવાદનું ગોમતીપુર અને જ્યાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો છે. ચારસો આ કર્મચારીઓ જેઓ વિરોધ પર ઉતર્યા છે. ત્રણ મહિનાથી પગાર વગર આ કર્મચારીઓ રજડી રહ્યા છે. કોન્ટ્રાક્ટ એજન્સી અને ટ્રેઝરી ઓફિસનો એ સંકલનનો અભાવ, જેના કારણે પગાર નથી મળી રહ્યો.
ત્રણ મહિનાથી પગાર અમને ચૂકવ્યો નથી ના ચોથો મહિનો ચાલુ થઈ ગયો છે, બરાબર.
એજન્સી સાથે વાત કરો તો શું કહે?
એજન્સી સાથે વાત કરીએ છીએ તો એમ કહે છે કે ટ્રેજડીના કારણથી અમે ટ્રેજરીમાં અમે અમારે અમારું બિલ મૂકી દઈએ છીએ અને ત્યાંથી અમને આમથી આમ બધી જગ્યાએ ત્યાં જાઓ ત્યાં જાઓ, અમે જ્યાં કહ્યું ત્યાં બધી જગ્યાએ અમે જઈને આવ્યા છીએ, તે છતાં પણ અમને કોઈ બાંહેધરી લેવા માગતું નથી કે હાલ કોન્ટ્રાક્ટ છે નહીં, એટલે હાલ તો અમે અત્યારે આ આ જ કામ કરીએ છીએ કે અહીંથી અહીં ધક્કા જ ખા ખા કરીએ છીએ, ત્રણ મહિનાનો પગાર થયો નથી.
છેલ્લા ત્રણ મહિનાથી અમારો પગાર થયો નથી. એટલે અમે બધી જગ્યાએ જઈને આવ્યા. અમારા જે વિશ્વ એન્ટરપ્રાઇઝ છે, જ્યાં અમે અમને તે ત્યાંથી નિમણૂક કરવામાં આવ્યા છે, ત્યાં અમે જઈને આવ્યા તો ત્યાંથી અમને એવું કહેવામાં આવ્યું છે કે જે ટીડીએસ કે જીએસટી કપાતો હતો એમાં કંઈ તકલીફ છે. તો અમે જિલ્લા તિજોરીમાં ગયા. જિલ્લા તિજોરીવાળાએ એવું કીધું છે કે જે બિલમાં જે વાંધો છે એ જ્યાં સુધી સોલ્વ નહીં થાય ત્યાં સુધી તમારો પગાર નહીં થાય. અને અમારા જે એન્ટરપ્રાઇઝમાં અમે જ્યાં જોબ કરીએ છીએ ત્યાં ગયા, એ એવું કહે છે કે જે બિલ છે એ અમારું પરફેક્ટ છે, બરાબર, આ બિલમાં કોઈ વાંધો નથી અને કોઈ ચેન્જીસ કરવામાં નહીં આવે.
આ પગાર ન મળવાનું કારણ જે છે, બિલમાં એક જીએસટીનો ઇસ્યુ છે, એના કારણે. હવે વડી કચેરી, સરકાર અને તિજોરી અધિકારી અથવા એજન્સી, આ દરેક લોકોના જે સંકલનનો અભાવ છે એના કારણે ચારસોથી વધુ કર્મચારી પગારથી વંચિત છે. અને આનું સમાધાન સરકાર, એજન્સી અને આ લોકો સાથે મળતા નથી અને આનું સમાધાન આવતું નથી. તિજોરી અધિકારી દ્વારા બિલ મંજૂર કરવામાં આવતું નથી. અને બહુ બધી જગ્યાએ ગાંધીનગર લઈને દરેક જગ્યાએ અલગ અલગ જગ્યાએ પણ રજૂઆત કરતા આનું કોઈ સમાધાન હજી.